જન આક્રોશ યાત્રા વડોદરાના ફતેગંજ સેફરોન પાસે આવતા NSUI દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આજે વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં નીકળી હતી. જન આક્રોશ યાત્રા ફતેગંજ વિસ્તારમાં આવી પહોંચતા NSUI દ્વારા આજરોજ GUJARAT કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા તથા તુષાર ચૌધરીને હાર પહેરાવીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આ જન આક્રોશ યાત્રામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ, વડોદરાના શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત તમામ અગ્રણીઓ, કાર્યકર્તાઓ જન આક્રોશ યાત્રામાં જોડાયા હતા.
આજે જન આક્રોશ રેલીનું NSUI તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે, જેમાં જેટલા પણ વિદ્યાર્થીઓના પ્રશ્નને જે તમામ પ્રશ્નો અમે અમિતસિંહ ચાવડા સાહેબ તેમજ તુષારભાઈ ચૌધરી સાહેબને અમે સમક્ષ મૂક્યા છે અને તેઓએ આશ્વાસન આપ્યું છે કે આ પ્રશ્નોની અમે વિધાનસભામાં પણ ઉઠાવીશું તેમજ આગામી ઇલેક્શનમાં ચૂંટણીના એજન્ડામાં વિદ્યાર્થીઓને લગ્ન આ પ્રશ્નોને અમે મૂકીશું. ત્યારે એમણે જે આશ્વાસન આપ્યું છે તેના પરથી ચોક્કસપણે લાગે છે કે આ ભાજપની જે તાનાશાહી સરકાર છે તેને ઉખાડી ફેંકવામાં વિદ્યાર્થીઓનો સૌથી મોટો રોલ આગામી ઇલેક્શનમાં હશે.
जैसे कि हमारे GUJARAT के कांग्रेस प्रमुख अमित भाई चावड़ा ने जो जन आक्रोश यात्रा नागरिकों के लिए निकाली है, वो यात्रा को आज VADODARA NSUI ने फूल और हार की तरफ से उनका अभिवादन करके उनके साथ समर्थन रखा है। और ये जन आक्रोश यात्रा में जो भी नागरिकों को सुरक्षा और जो भी नागरिकों के प्रश्न है उसके साथ समर्थन देके आज NSUI संगठन उनके साथ यात्रा में जुड़ा हुआ है। सुजान लाडमैन, GUJARAT प्रदेश NSUI।